ધૂળમાં રમવા કદી ઈચ્છા કરે, ધૂળમાં રમવા કદી ઈચ્છા કરે, આપણામાં એક બાળક હોય છે. દેહ સાથે સાંકળે છે શ્વાસને, આપણામાં એક સાંકળ હોય છે. તે જ આંખોમાં રહે છે જોઉં છું, તે જ આંખોમાં રહે, આપણામાં કંઈક ઝળહળ હોય છે. મેઘ પણ આનંદનો વરસાવ, મેઘ પણ આનંદનો વરસાવતું, આપણામાં એક વાદળ હોય છે. શબ્દ અથવા અર્થ શોધે રોજ એ, શબ્દ અથવા અર્થ શોધે રોજ એ, આપણામાં એક શોધક હોય છે. ધૂળમાં રમવા કદી ઈચ્છા કરે, આપણામાં એક બાળક હોય છે. બે દિવસથી એક શેર મનમાં ઘૂંટાય છે, એ કહી દઉં છું. કિતાબોના જગતમાં ગઝલના વેશમાં આવ્યો, કિતાબોના જગતમાં ગઝલના વેશમાં આવ્યો, શબદના ઘૂંટ બે પીધા પછી હું કેફમાં આવ્યો.
વાહ. આવો.